હેલો ગાઈઝ, બા જમે છે આજે રસ પૂરી, સૂકી ભાજી અને ફ્રેમ્સ. ચાલો આજે બનાવીએ. સૌપ્રથમ બટેટા લઈ લઈશું અને એને વ્યવસ્થિત વોશ કરી લઈશું. બે ત્રણ પાણીમાં વ્યવસ્થિત વોશ કરવાના છે, જેથી બધી ધૂળ હોય એ નીકળી જાય. ત્યાર પછી કુકરમાં બટેટા નાખી અને એમાં મીઠું થોડું એડ કરી લઈશું અને ત્રણથી ચાર વિસલ વાગે ત્યાં સુધી બટેટાને બાફી લઈશું. બટેટા બફાય છે ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. લોટ લઈ એમાં મરચું પાવડર એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. આ બધા મસાલા તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. થોડું મીઠું અને મોણ એડ કરી અને પાણીથી લોટ બાંધી લેશું. લોટ મીડિયમ સાઇઝનો બાંધવાનો છે. હવે આપણા બટેટા પણ બફાઈ ગયા છે, એની છાલ ઉતારી લેશું. પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરવાનું છે. જીરું એડ કરી અને પછી આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ ગરમ થઈ જાય એટલે થોડી એવી હળદર એડ કરવાની છે. હળદર થોડીક ગરમ થાય એટલે એમાં આપણે નાખીશું લીમડો. લીમડો ગરમ થવા દઈશું અને ત્યાર પછી આપણે એમાં વઘાર કરીશું. વઘારમાં ટમેટાં એડ કરીશું. ટમેટાને થોડીવાર સાતળશું. આ રેસીપી મારા હસબન્ડની ફેવરેટ છે. આમાં થોડું એવું મીઠું એડ કરશું જેથી ટમેટાં સરખી રીતે ચડી જાય અને એમાં એડ કરીશું લીલા મરચાં. એક લીલું મરચું એડ કરેલું છે. આ બધાને વ્યવસ્થિત રીતે સાતળી લઈશું. થોડું એવા સતળાઈ જાય ત્યાર પછી એમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યાર પછી ધાણા જીરું પાવડર એડ કરીશું. આ બધાને વ્યવસ્થિત રીતે એ હલાવી લઈશું. થોડા ચડી જાય ટમેટાં એટલે આપણે એમાં એડ કરીશું બાફેલા બટેટા. બાફેલા બટેટા છથી સાત નંગ લીધેલા છે. આ બધી વસ્તુને વ્યવસ્થિત રીતે હલાવવાની છે. એ પહેલાં આપણે એમાં થોડું એવું મીઠું એડ કરીશું. બાફવામાં તો આપણે મીઠું એડ કરેલું જ હતું, તો છતાં પણ થોડું ઓછું લાગ્યું એટલે થોડું મીઠું એડ કરી અને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. આપણી સૂકી ભાજી એકદમ મસ્ત એવી ટેસ્ટી રેડી છે. એને સરખી રીતે હલાવીશું એટલે એકદમ સરસ થઈ જશે. બહુ ભાર દઈને નથી હલાવવાની કે જેથી બટેટા આપણા છુંદાઈ જાય તો એ સારું નહીં લાગે. જુઓ, મસ્ત એવી ટેસ્ટી તૈયાર છે સૂકી ભાજી. હવે તેલ એ ગરમ થઈ ગયું છે, એમાં આપણે પૂરી તરી લઈશું. પૂરીને એકદમ ગરમ તેલમાં જ તળવાની છે, જેથી આપણી પૂરી એકદમ ફૂલીને સરસ થાય. જો ગરમ તેલ નહીં હોય તો આપણી પૂરી એકદમ ફૂલશે નહીં. જો કેવી સરસ થઈ ગઈ છે પૂરી. હવે આપણે થોડી એવી ફ્રેમ્સ તળી લઈશું. ફ્રેમ્સ ગરમ તેલમાં જ ફ્રેમ્સ એડ કરી અને આપણી ફ્રેમ્સ તૈયાર છે. જુઓ, એકદમ મસ્ત વ્હાઈટ કલરની થઈ ગઈ છે. હવે આપણે રસ પણ બનાવી લીધો છે. રસ પણ આપણે મસ્ત એવો ઠંડો થઈ ગયો છે. રેડી છે આપણી પૂરી, સૂકી ભાજી, રસ અને ફ્રેમ્સ.
બા, કેવું બન્યું છે?
હો, સરસ સરસ.
સરસ છે ને?
એક ગ્લાસ.
ભાવ્યું ને તમને?
સરસ, હા.
રસ તો બા.
હાલો બસ.
કેવો છે રસ?
સરસ, મીઠો મીઠો.
સરસ બન્યો છે ને?
એક ગ્લાસ હો.